પારડી ચાર રસ્તા હાઇવેના બ્રિજ પર ટેમ્પામાં અચાનક આગ લાગતા મચી દોડધામ. પારડી ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીમારો કરી આગ પર મેળવ્યો કાબુ. વાપીથી નવસારી જતો આઈસર ટેમ્પામાં અચાનક ધુમાડાના ગોટા સાથે આગ લાગતા ટેમ્પો ચાલકે પારડી હાઈવેના બ્રિજ ઉપર ટેમ્પો અટકાવ્યો હતો અને આ અંગે પારડી પોલીસ અને પારડી પાલિકા ફાયરની ટીમને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી હતી અને પારડી પાલિકાની ફાયરની ટીમે પાણીમારો કરતા આગ પર કાબુ મેળવાઈ ગયો હતો. પારડી નેશનલ હાઈવે નંબર 48ના બ્રિજ પરથી શુક્રવારના સવારે 10 વાગ્યે વાપીથી નવસારી જતો આઈસર ટેમ્પો નંબર MH 48 BM 9772માં અચાનક ધુમાડાના ગોટા નીકળતા ટેમ્પો ચાલક અમિત સુકારામ રહે વસઈ ટેમ્પોને અટકાવ્યો હતો અને તે ઉતરીને જોતા ટેમ્પામાં ધુમાડાના ગોટા બાદ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. હાઈવે પર પસાર થતા ટેમ્પામાં આગ લાગતા એક સમયે હાઈવે પર દોડધામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા અને આ બાબતે પારડી પોલીસને હાઈવે ટ્રાફિક પોલીસને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવી હતી અને આ ઘટનાની જાણ પારડી નગરપાલિકાની ફાયરની ટીમને થતાં ફાયર ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી પાણીમારો શરૂ કર્યો હતો અને આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. આગને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
આગળ, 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 આગળ. ટાયર ની ફાટે, ટાયર ની ફાટે.
अमित नाम है। ये वापिस खाली करके जा रहा था नवसारी, चिखली। ऑटोमेटिक वहाँ से बास आया, गाड़ी खड़ी किया और भरने लगा पूरा और हवा पा गया, गाड़ी सब जा रहा था तो इसके लिए तेज में पूरा जलने लगा। पता तो नहीं साहब, वहाँ से वो बोर्ड जहाँ मारा वहीं से बास आया मेरे को। बास आया तो इधर ला के मैं खोला, देखता हूँ, साइड में आया तो हल्का बर रहा था।
સૌપ્રથમ તો અમને કોલ દ્વારા કે પારડી ચાર રસ્તા મેઇન હાઈવે પર આગ લાગેલ છે, એમ કંઈક ગાડીમાં આગ લાગેલ છે એમ કરીને કોલ મળ્યો, તો અમે તરત અમે ગાડી લઈને આવી ગયા અહીંયા. ટાઈમ પર એક્ઝેક્ટ આવી જવાથી જે આ આઈસર ટેમ્પામાં આગ લાગી હતી એ કંટ્રોલમાં આવી ગઈ ને વધારે નુકસાન થતા અટકી ગયું. નહીં, કોઈને જાનહાની કશું નથી. આગ હવે મુંબઈ તરફથી અમદાવાદ તરફ જે ગાડી જતી હતી એમાં અચાનક આગ શોર્ટ સર્કિટ અથવા ગાડી ગરમ થઈ અને આગ લાગી ગઈ હતી એ ખબર પડી.
ટેમ્પરના આગળના ભાગમાં એટલે કેબિનમાં આગ લાગી હતી.